બાળકો, આપણે આગળના વિડીયોમાં જોઈએ કે 6.2 પર જે નકશો આપ્યો છે એમાં શું છે? આ જો ગિરનાર છે, ગિરનારમાં અશોકનો શિલાલેખ આવેલો છે. હવે આગળ જોઈએ તો ધર્મ પ્રચારક તરીકે અશોક ધર્મ પ્રચારક તરીકે કેવી રીતે પ્રખ્યાત છે તે આપણે જોઈએ તો અશોકે દેશભરમાં આવેલા બૌદ્ધ તીર્થધામોની યાત્રા કરી. યાત્રા દરમિયાન બૌદ્ધ ધર્મનો એમણે શું કર્યું? પ્રચાર કર્યો. અશોકે ગૌતમ બુદ્ધના ઉપદેશોમાંથી પ્રેરણા મેળવી પોતાના પ્રજાને ધમ્મનો એટલે કે ધર્મનો માર્ગ બતાવવા પોતાના સામ્રાજ્યમાં ઠેર ઠેર શિલાલેખો અને સ્તંભાલેખો કોતરાવ્યા. એ સમયની સમસ્યાઓનો ઉકેલ લાવવા અશોકે રાજ્યના ધર્મ ખાતાની રચના કરી. આ ખાતાના ઉપરી તરીકે નિમાયેલા ધમ્મ મહામાત્ર નામના અધિકારીએ પ્રજામાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કરી એમનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનું કાર્ય કરવાનું હતું. અશોકે રાજ્યમાં શિકાર કરવા પર શું કર્યું? પ્રતિબંધ ફરમાવી પશુઓની હિંસા બંધ કરાવી. એમણે ગૌતમ બુદ્ધના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર, અનુકંપા જેવા સિદ્ધાંતોનો પ્રચાર પર ભાર મૂક્યો. ઉપદેશની સાથે સાથે કેટલીક લોક ઉપયોગી વાતો પણ શિલાલેખોમાં કોતરાવી. અશોકનો પ્રજાજોગ સંદેશ. અશોકે શું આપ્યો સંદેશ? કે માતા પિતાનું આજ્ઞાનું પાલન કરવું, વડીલોનો આદર કરવો, પશુઓનો વધ ન કરવો, બને તેટલો ઓછો ખર્ચ કરવો, ગુરુની સેવા કરવી, સ્ત્રીઓ અને નોકરો પ્રત્યે માયાળુ વર્તન રાખવું, બ્રાહ્મણો અને શ્રમણોને દાન આપવું, અન્ય ધર્મના મુખ્ય સિદ્ધાંતો સમજાવવાનો પ્રયત્ન કરી તેનો આદર કરવો. અશોકે ઈસવીસન પૂર્વે 251માં પાટલીપુત્રમાં મોંગલીપુત્ર તિષ્ય એટલે કે તિષ્યાના અધ્યક્ષપદે ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી. આ પરિષદનો મુખ્ય હેતુ બૌદ્ધ ધર્મમાં ઊભા થયેલા મનમતાંતરો દૂર કરી ધાર્મિક એકતા સ્થાપવાનો હતો. અશોકે ભારતના કાશ્મીર, ગાંધાર, ચોલ, પાંડ્ય અને કેરળ રાજ્યોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. સમ્રાટ અશોકે બ્રહ્મદેશ એટલે કે મ્યાનમાર, સિલોન એટલે શ્રીલંકા, સિરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા વગેરે દેશોમાં ધર્મ પ્રચાર માટે ધર્મ પ્રચારક મંડળો મોકલ્યા. અશોકે પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા. સિલોન એટલે શ્રીલંકા. આમ અશોકે પોતાના શાસન દરમિયાન બૌદ્ધ ધર્મનો રાજ્યાશ્રય આપ્યો. અશોકે ધર્મ પ્રચાર ઉપરાંત પ્રજા કલ્યાણના કાર્યો પણ કર્યા હતા. અશોકે માનવ અને પશુઓની સારવારની વ્યવસ્થા કરી, કૂવા ખોદાવ્યા, વૃક્ષો રોપાવ્યા, રસ્તા બનાવ્યા અને વિશ્રામ ગૃહોનું એમણે નિર્માણ કર્યું. હવે આગળની માહિતી આપણે બીજા વિડીયોમાં જોઈએ. જય સ્વામિનારાયણ.